Good morning YouTube family, welcome to my blog. તો અત્યારે વાગી ગયા છે 7:45 ને હવે જાય છે કોલેજે. કેટલા 3 દિવસ પછી કોલેજ જાઉં છું, કેમ કે રજા હતી હમણાં, એટલે બીજું તો કાંઈ હતું નહીં. હવે ઘડીક પંખા બંધ કરવો. તો બસ અત્યારે હવે જાય છીએ કોલેજ, ફ્રેશ થઈ ગયા છે. શરદીના હિસાબે કાનમાં ધાક પડી ગઈ છે થોડીક, એટલે આમ થોડુંક ઓલું ઘોઘરું સંભળાય એવું થાય, સંભળાય ને. મમ્મી જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ રહ્યું હવે?
સારું છે.
સારું છે. નીંદર આવી ગઈ હતી રાતે?
ઉધરસ જ આવતી જ નકરી.
દવા લીધી તો ફેર ન પડ્યો ઓલી ઉધરસ?
તને?
મને તો ઉધરસમાં ફેર પડી ગયો ઓલી દવા લીધી પછી.
માથું દુખતું હતું?
એ માથું 2 દિવસ તો રે, 2 દિવસ તો મને દુખ્યું હતું.
હબાકા જ આવતા માથામાં. ઉધરસ ખાઈ ખાઈને.
શરદીના હિસાબે દુખ. હળદર વાળું દૂધ પી લેજો, અત્યારે રેડી થઈ જાય. સારું થઈ ઉધરસમાં.
પંખો કરતો જા.
હા સારું, હાલો તો હવે આપણે જઈએ કોલેજે. ભાઈબંધના ફોન આવી ગયા છે એટલે જવું પડે.
4 hours later.
તો અત્યારે વાગી ગયા છે 12 અને કોલેજેથી આવતા રહ્યા છીએ ઘરે. ને મારા મમ્મી તો અત્યારે રસોડામાં રસોઈ કરે છે. શું હાલે મમ્મી?
રોટલી કરું છું.
હજી એમને એમ લાગે છે?
એવું 2-3 દી તો રે ઉપર.
એટલે શરદી ઉધરસ તાવ બાવ છે કઈ કે ખાલી શરદી?
શરદી, ગળામાં દુખે છે નકરું.
છે. મને ધાક હજી એમને એમ છે કાનમાં શરદીની હિસાબે.
મને ધાક પડી જાય કાનમાં. અત્યારે આ કાનમાં પડી ગઈ.
એ મને એ કાનમાં જ છે, જમણા કાનમાં હે ને ધાક પડી ગઈ. ઘોઘરું ઘોઘરું સંભળાય એવું થાય. સારું છે, મમ્મી રોટલી કરે છે. તો બસ હવે આપણે બેગ ને એવું મૂકીને ફ્રેશ થઈ જાય એટલે મજા આવે કંઈક કેમ, બીજું તો શું હોય. મોટું મોટું ધોઈ નાખીએ એટલે રેડી. ગરમી થાય છે પાછી, તડકાના આવ્યા હે. ગરમી પાછી તમે એક તો દવા લીધી હોય એટલે વધારે ગરમી થઈ, દવાના હિસાબે વધારે થાય. બસ ફ્રેશ થઈ જાય પેલા. તો બસ જો ફ્રેશ થઈને બેસી ગયા છીએ. હવે મોબાઈલ જોશું ઘડીક વાર, એટલે વાહ વાહ જેવું. જમવાની તો હજી વાર છે, 12 જ વાગ્યા છે. 12:30 પપ્પા આવશે પછી જમવા બેસવાનું થાય. દોઢ નહીં પણ એક એકે. મમ્મી જો રસોઈ કરીને સુઈ ગયા, થાકી ગયા એવું છે. સારું હાલો તો મોબાઈલ જોઈએ ઘડીક વાર એટલે મજા આવે. તો અત્યારે વાગી ગયા છે 1. હવે જમવાની તૈયારી કરી છે. ભાઈ ને પપ્પા પણ આવતા રહ્યા છે. હું લાવવાનું કીધું મમ્મી તમે?
ખીચડી જમતો.
ખીચડીનો ચમચો.
હાલો, એક એક આમ પાઉં. હાથ ખાલી નથી બસ. હાઈસ, ઉધરસ ઉધરસ એ લ્યો. તો બસ હવે જમવા બેસી ગયા છીએ. પપ્પા દ્રાક્ષ ખાય છે જો.
મસ્ત.
પપ્પા કોઈ ખાય કે ન ખાય, આપણે ખાવીને ખાવ.
બધા માંદા પડી ગયા.
હા,
દ્રાક્ષ ને સંતરા ને બધું પડ્યું.
સિંગ તેલ નથી.
કાલું કહેતો હતો સિંગતેલ નથી લાગતું. સિંગતેલ નથી, વિમલ છે.
કેવું છે તોય
વિમલ છે, વિમલ.
જે હોય.
કપાસ છે.
હવે શું બનાવ્યું જમવામાં?
રીંગણા બટેકા વટાણા શાક, ખીચડી, રોટલી.
રોટલી, છાશ, મરચા, લાપસી કેમ? બસ સારું, હાલો તો જમી લઈએ.
સવારે ડુંગળી સસ્તી હતી.
6 hours later.
તો અત્યારે વાગી ગયા છે 7 અને બસ જો ભૂખ લાગી હતી એટલે નાસ્તો લેવા ગયા હતા. વેફર ને બિસ્કિટ, બીજું તો કઈ ખવાય નહીં એટલે બિસ્કિટ તોય ક્રીમ વાળું લાવ્યો છું. સાદા બિસ્કિટ ભાવતા નથી, એવું તો એનો મજા આવે સાદા બિસ્કિટ ખાવા, એટલે ક્રીમ વાળા લેતા આવી, મજા આવી છે થોડીક વાર. હાલે ક્યારેક ખવાઈ જાય, બીજું શું કરવું હવે, મટી જાય, મટવી છે તો શરદી કરતો એ તો રહેવાનું જ છે આમનામ તો. તો બસ મારા મમ્મી પણ બેઠા છે નિરાંતે છે. હિરલ દીદીનો ફોન પણ આવી ગયો છે કેમ? સારું હાલો તો મમ્મી એમની હારે વાતું કરી લે, ત્યાં આપણે નાસ્તો કરી લઈએ. તો ત્યારે મમ્મી જો રસોઈમાં આવતા રહ્યા છે, કંઈક બનાવે છે, શું બનાવે ખબર પડતી.
વઘારેલા ભાત બનાવે.
વઘારેલા ભાત, થોડુંક જોરથી બોલજો.
હમણાં જોરથી નહીં બોલવું.
કેમ? મમ્મી કે હમણાં જોરથી નહીં બોલાય. તો વઘારેલા ભાત બનાવે, બધું નાખી દીધું છે આમાં તો ખાલી. એટલે ભાત આમને નાખી દેવાના કે?
કેમ આમ?
તમે કહેતા હતા ને હમણાં કાંઈક બાપ પેલા ભાત કરી નાખો પછી વઘારવું એમ, તો સમજાય
પછી ડાયરેક્ટ વઘાર નાખ,
બફાઈ જાય એમ.
સીટી વઘાર નાખવાની.
એવું એમ ને? એમ જ કઈ ઓલું ડબલ ડબલ થાય પછી એવું.
એવું હોય.
હા, એવું છે.
લાઈટ પરબારા વઘારો, એક બાજુ ઊભું રહ્યું, અંધારું પડે.
અંધારું પડે.
બહુ તીખા નથી.
હવે રેડી. મમ્મી જો ભાત વઘારે છે, ત્યાં આપણે થોડીક વાર બેસીએ. આમ તો 7:15 થઈ ગયા, દીવાબત્તી કરી આવી. તો બસ અત્યારે જો જમવા બેસી ગયા છીએ. મમ્મીએ વઘારેલા ભાત બનાવ્યા છે અને પપ્પા જો ચાટપુરી લેતા આવ્યા છે અને આમાં છે ગાંઠિયા.
તીખા નથી રીંગણના
કેમ પપ્પા,
એટલે ગમે એવા ભાત હોય, આપણે પેટ ભરવાથી મોજે મોજ જો ગરમા ગરમ.
સારું ને એમ?
કેવા શું કહેવાય, વઘારેલા ભાત.
વઘારેલા ભાત, પુલાવ ભાત નથી, વઘારેલા ભાત છે.
વઘારેલા ભાત.
સામેવાળાની પરિસ્થિતિ સમજવી એવું.
ગરમા ગરમ મજા આવી.
ગરમા ગરમ. હા, પાર્થભાઈ પણ આવી ગયા છે, જોઈ લ્યો પાર્થ.
મૂડ આવી.
એ પાર્થભાઈ,
વાહ, મમ્મી કેટલા દી બોલ્યા?
હું બોલા?
મમ્મી કેટલા દી બોલ્યા? લાલ દાદા હો.
અમને બચુ દાદા
એ મમ્મી બોલો તો.
કે તો
હે મમ્મી, મને પાણી આપો, મને તરસ લાગે.
એ મમ્મી, એ મમ્મી બોલો તો.
ઓ નથી બોલવું મારે.
ભાઈ બોલો એક વાર.
મને ક્યાં હમ છે.
ચાલુ હાલો તો હવે જમી લઈએ. કેમ
આયુષભાઈ થાકી ગયા એવું કેમ? આંખું નકરી લાલ લાલ થઈ ગઈ છે.
થાકે? એ શરદી ની હિસાબે એવું થઈ છે, થાકી નથી ગયો,
શરદી, માથું ભારે થઈ જાય.
એવું છે? કેટલી આંખું લાલ લાલ?
શરદી ની હિસાબે, બીજું કઈ નથી.
શરીરમાં થાક રહેતો હોય. થાક લાગે એવું લાગે?
હજી નથી મળતી
થાકી ગયો એવું લાગે?
કઈ નથી લાગતું, અવાજ ઉપરથી નથી લાગતું શરદી હોય એવું.
શરદી શરદી, માથું ભારે થઈ જાય એટલે થાય.
શરદી લાગે અવાજ.
અવાજ જ એવો, શરદી છે જ તે. એવું બીજું કઈ નથી થયું મને, ઉપાધિ કરતા મમ્મી પાછા એનું
તું ખાઈ લે ને બાપા પેટ ભરીને, એટલે અમને ઉપાધિ ન
મમ્મી એનું પડતો મૂકીને આવડે ઉપાધિ કરવા માંડે કામ.
થાય. પેટ ભરીને ખાઈ લે એટલે ઉપાધિ.
ઉપાધિ ન થયા. સારું હાલો તો જમી લઈએ. તો બસ હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.